તો
મજા.
ચાલો, આજે આપણે પાસિંગ ધ પાર્સલ રમત રમવાની છે, જેમાં હું ખંજરી વગાડીશ, તમારે એકબીજાને વારાફરતી દડો આપવાનો છે. ખંજરી બંધ થાય ત્યારે જેના હાથમાં દડો હશે એને હું પ્રશ્ન પૂછીશ, એનો તમારે જવાબ આપવાનો છે, અથવા હું જે કાંઈ કહું એ તમારે કરવાનું છે. તૈયાર? ચાલો ચાલો, શિવાંશભાઈ ઊભા થાવ. બે લાલ ફળના નામ બોલો. લાલ રંગના બે ફળ બોલ. બીજું? સરસ, સ્ટ્રોબેરી અને સફરજન. ચાલો ભાવેશભાઈ, ચાલો, બે કડવી વસ્તુના નામ બોલો. હમ
કારેલું.
કારેલું. બીજું?
લીમડો.
સરસ, કડવો લીમડો. ચાલો હંસિકાબેન, કાળા રંગના બે પક્ષીનું નામ બોલો.
કોયલ ને કાગડો.
સરસ, કોયલ અને કાગડો. રસીદાબેન, ચાલો, દૂધ આપતા બે પ્રાણીના નામ બોલો.
ગાય ને ભેંસ.
સરસ, ગાય અને ભેંસ. ચાલો ઉદયભાઈ, બે લીલા રંગના શાકભાજીના નામ બોલો.
લીલા
હમ
ધાણા ભાજી અને કારેલી. ડુંગળી.
સરસ.
ચાલો ઉષાબેન, કોઈ પણ એક જોડકણું બોલો.
आलू के चालू बेटा कहाँ गए थे? बैंगन की टोपली में सो रहे थे। बैंगन ने लात मारा रो रहे थे। मम्मी ने प्यार किया हंस रहे थे। पप्पा ने पैसे दिए नाच रहे थे। भैया ने लड्डू दिए खा रहे थे।
સરસ. વાલુબેન,
વાલા.
ચાલો કોઈ પણ એક જોડકણું બોલો, બાળગીત કે જોડકણું ગમે તે ચાલે.
એક બિલાડી જાડી, તેને પહેરી સાડી, તેન સાડી પહેરી ફરવા ગઈ, તળાવમાં તો તરવા ગઈ, તળાવમાં તો મગર, બિલ્લીને આવ્યા ચક્કર, સાડીનો સરડો છૂટી ગયો, મગરના મોંમાં આવી ગયો, મગર બિલાડી ખાઈ ગયો.
સરસ. ચાલો રાજગુણભાઈ, ડાન્સ કરવાનો છે કોઈ પણ, જેવો આવડે એવો. અરે અરે વાહ, આ તો મસ્ત આવડે હો. તાળી પાડો. રમેશભાઈ, લાલ રંગના બે ફૂલના નામ બોલો.
જાસૂદ.
જાસૂદ અને બીજું?
બીજું ગુલાબ.
ગુલાબ. સરસ. કરી દો.
ચાલો વાલુબેન, થી દસ એકડા ઊંધા બોલવાના છે. હા, દસ થી ઊંધા એકડા બોલવાના છે. બોલો જોઈએ.
દસ, નવ, આઠ, સાત, છ, પાંચ, ચાર, બે, ત્રણ, બે, એક, ઝીરો.
સરસ. ચાલો કાવ્યાબેન, ગમતા કોઈ પણ બે શાકભાજીના નામ બોલો.
બટેકાનું ને ટમેટા.
સરસ, બટેટા અને ટમેટા. માનવભાઈ, તમને ભાવતા કોઈ બે ફળનું નામ બોલો. ફળના નામ. ભા સરસ,
કેરી, પછી સફરજન.
Very good. ચાલો રમેશભાઈ, જે સંખ્યા બોલો એ સંખ્યાની તમારે ફટાફટ બાદબાકી કરવાની છે. તૈયાર? પંદરમાંથી સાત જાય તો?
આઠ.
સરસ, આઠ. ચૌદમાંથી છ જાય તો કેટલા?
આઠ.
આઠ. સરસ. સોમિલભાઈ, ચાલો ડાન્સ કરવાનો છે, કરો જોઈએ. વાહ, હા, સરસ. હે, હા, વાહ ભાઈ વાહ, વેરી ગુડ. ચાલો ભાવિનભાઈ, કોઈ પણ એક ગીત જોડકનું.
ભાઈ તો જાડા લાગે મોટા પાડા, આગળ લટકે લાંબી સૂંઢ, પાછળ લટકે ટૂંકી મૂછ, સૂંઢમાં તો પાણી, પાણી તો ગંદુ, સામેથી આવે ચંદુ, ચંદુની માથે ચોટલી, બાવણે લોટલી, લોટલીના કટકા, ચંદુ કરે લટકા.
સરસ.